તમે ક્યારેય એવા દેશો વિશે સાંભળ્યું છે કે જ્યાં 24 કલાક સૂરજ ચમકતો જ રહે છે? પરંતુ આ વાત સાચી છે, જ્યાં સૂરજ આથમતો જ નથી. આવું શા માટે એ પણ જણાવીએ. જ્યારે પણ આવી ઘટનાઓ વિશે સાંભળવા મળે ત્યારે સમજવાનું કે આ વસ્તુને ધ્રુવીય દિવસ કહેવાય છે, એટલે કે કેટલાક દિવસો સુધી સૂરજ સતત ચમકતો રહે છે. ધ્રુવીય દિવસ એવી ઘટના છે કે જે પૃથ્વીના ઝુકાવના કારણે જોવા મળે છે. જ્યારે પૃથ્વી સૂર્યની ચારે બાજુ ચક્કર લગાવે છે ત્યારે પૃથ્વીની ધરી થોડી ઝૂકેલી હોય છે, જેના કારણે ધ્રુવીય વિસ્તારોમાં સૂર્યપ્રકાશ સીધો જ ધરતી પર પડે છે અને જેના કારણે અંધારું થતું જ નથી. મુખ્ય રૂપે આ ઘટના આર્કટિક અને એન્ટાર્કટિકામાં જોવા મળે છે. આ વિસ્તારોની આસપાસ રહેલા દેશોમાં કેટલાક મહિનાઓ સુધી ધ્રુવીય ઘટના રહે છે, જેમાં નોર્વે, સ્વીડન, કેનેડા, ફિનલેન્ડ અને આઇસલેન્ડ જેવા દેશો સામેલ છે. નોર્વેના ઘણા શહેરોમાં ધ્રુવીય ઘટના થાય છે, જ્યાં મે મહિનાથી લઈને જુલાઈ સુધી સૂરજ સતત આકાશમાં રહે છે. આ જ રીતે સ્વીડનના ઉત્તરીય ભાગોમાં અને કેનેડાના ઉત્તરીય ભાગોમાં ધ્રુવીય ઘટના જોવા મળે છે. ધ્રુવીય દિવસને નિહાળવો એ ખાસ પ્રકારનો અનુભવ છે, જ્યાં સૂરજ સતત ચમકતો રહે છે અને ચારે બાજુ અદ્ભુત રોશની ફેલાયેલી હોય છે. તમે રાત્રિના 12 વાગે પણ આસાનીથી વાંચી શકો છો અથવા તો કામ કરી શકો છો, કારણ કે અહીં સૂર્યની રોશની ધરતી પર લહેરાતી હોય છે.